હું તમને બધાને આજે સરસ મજાના કીર્તન સંભળાવીશ. આ બધી જ બહેનો ક્રિયાકર્મમાં તથા બીજા ઘણા બધા કાર્યમાં કીર્તન કરે છે અને તેમાં જે કંઈ પણ પૈસા આવે છે તે બધા જ પૈસા ગૌશાળામાં તથા બાળકોને જમણવારમાં આપી દે છે. તો આ બધી બહેનો ખૂબ જ સારું કામ કરે છે. તો ચાલો હું તમને બતાવું તેના કીર્તન.
અયોધ્યા ધામ છે, અયોધ્યા ધામ છે, રામજીના નામ છે, રામજીના નામ છે. ધન મારે ધન છે, મારે બીજાનું શું કામ છે? મારે મારે બીજાનું શું કામ છે? સંબંધી મારો રામ છે, મારે બીજાનું શું કામ છે? ભક્તોના ભગવાન છે, મારે બીજાનું શું કામ છે? ભક્તોના મારે છે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, રણુજા ધામ છે, રામજીના નામ છે, રામજીના નામ છે. ભગવાનનો મારે સાથ છે, મારે બીજાનું શું કામ છે? ભગવાનનો મારે સાથ છે, મારે બીજાનું શું કામ? મારો રામ છે, મારે બીજાનું શું કામ છે? મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે, મારે બીજાનું શું કામ છે? દ્વારકા ધામ છે, દ્વારકા ધામ છે, દ્વારકા.
પાંચ કરોડ લાયો તારા ભગતી છે ખાંડાની ડાળ. પાંચ કરોડના ઉધાર ભગતી ખાંડા.
દર્શન કર્યા તોય તારો રામ તને કેમ ન દેખાય?
તમે તારો રામ હજી કેમ ન દેખાય?
કેમ ન દેખાય, કેમ ન દેખાય, તને તારો રામ હજી કેમ ન દેખાય?
કેમ ન દેખાય, કેમ ન શિવજીના ત્રણ લોક જાગે, ડમરું ડમ ડમ વાગે. શિવજીના ત્રણ લોક જાગે, ડમરું ડમ ડમ વાગે. આકાશમાંથી અપ્સરાઓ આવે,
આકાશમાંથી અપ્સરાઓ આવે.
શિવજીને ફૂલડે.